ડભોઈ તાલુકાના કુંઢેલા પાસે આવેલા રેલવે ફાટક નંબર LC અઢારને કાયમી ધોરણે બંધ કરવાની રેલવે તંત્ર દ્વારા હિલચાલ શરૂ કરતા કુંઢેલા સહિત આજુબાજુના વીસ જેટલા ગામોના રહીશોનો ઉગ્ર વિરોધ. ડભોઈ તાલુકાના કુંઢેલા રેલવે તંત્ર દ્વારા કુંઢેલા રેલવે સ્ટેશન પર નવી લૂપ લાઇન નાખવાની કામગીરી હાથ ધરતા કાયમી ધોરણે મુખ્ય રસ્તાની રેલવે ફાટક બંધ કરવાની તજવીજ હાથ ધરાઈ છે. ત્યારે કાયમી ધોરણે કુંઢેલા સહિત વીસ જેટલા ગામોને કાયમી ધોરણે રસ્તાને ડાયવર્ઝન આપી અન્ય ફાટક એલસી સત્તરથી અવરજવર કરવા માટે રેલવે તંત્ર દ્વારા આયોજન કરાયું છે. ગ્રામજનોના મતે રેલવે તંત્ર દ્વારા જે કાયમી ધોરણે રસ્તો બનાવવામાં આવ્યો છે તે અત્યંત સાંકડો અને નીચાણવાળા ભાગમાં વરસાદી કાસ પર પુરાણ કરીને બનાવવામાં આવેલ છે. ચોમાસામાં રસ્તા પર વરસાદી પાણીનો મોટો પ્રમાણમાં પાણીનો ભરાવો રહે છે. લોકોનું કહેવું છે કે કુંઢેલા ગામે નવી નિર્માણ પામેલ કેન્દ્રીય યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા ત્રણ હજારથી વધુ વિદ્યાર્થીઓ અને અન્ય લોકોને આવન જાવન માટે કાયમી મુશ્કેલી સર્જાય. આ રસ્તો વાઘોડિયા, કરજણ અને પોર જેવા શહેરોને જોડતો હોય ભારે વાહન વ્યવહારની ચહેલ પહેલવાળો રસ્તો રહે છે. ગ્રામજનોની ઉગ્ર રજૂઆતોના પગલે રેલવે તંત્ર દોડતું થયું હતું. રેલવે તંત્ર સાથે ચર્ચા કરી હતી અને આ રેલવે ફાટકનું જ્યાં સુધી યોગ્ય ઉકેલ ના મળે ત્યાં સુધી આ ફાટક નો ચાલુ રાખવાની હૈયાધારણા આપી હતી.
विधायक महोदय के उद्बोधन के बाद हम इस पे दोबारा से पुनर्विचार करेंगे और जो काम रेलवे ने लिया है उसकी पुनर्समीक्षा करके जो भी आम जन के लिए बेस्ट पॉसिबल सॉल्यूशन होगा वही हम काम करेंगे।
तो अभी तो ये जो अठारह फाटक है वो चालू ही रहेगी ना कंटिन्यू?
अभी जैसी यथास्थिति बनाए रखेंगे।
મારું અ, મારું એના ગામના પ્રતિનિધિ તરીકે મારું એ માનવું છે કે આ જે અ, રોડ છે એ આજુબાજુના પંદર ગામને જોડતો રોડ છે અને આ કોઈ પણ કારણે બંધ ના થવો જોઈએ. આ બંધ થશે તો આજુબાજુના પચીસ એક હજાર લોકોના જનજીવનને અસર થાય એમ છે. તો આ કોઈ પણ કારણે આ રોડ બંધ ના થવો જોઈએ અને એ ચાલુ રહે એ સ- એ માટે જ અમે લોકો અહીં ભેગા થયા છે.